આપણો ફેવરિટ ક્રિએટર કોણ છે ખબર છે?
કોણ હે?
Mavji Kathiyawad.
એ કોણ?
હું પોતે.
અચ્છા.
તમારો ડાયલોગ કોપી મારો. તમે બહુ માર્યા હતા ને ઇવેન્ટમાં એટલે.
હા, તમે ભેગા ભેગા રાહ લઈ લો કે.
સૌ મિત્રોને જય માતાજી. હું આવી ગયો ગાંધીનગર કૃષિ મેળામાં, જે 14મો એગ્રી એશિયાનો ટેકનોલોજીનો મેળો છે. તો આમાં 200થી વધારે કંપનીઓ આવે છે દેશ વિદેશથી. તો ક્યાં ક્યાં સાધન સામગ્રી ટેકનોલોજીના આવે છે, ક્યાં ક્યાં બિયારણ, ખાતર, દવાઓ આવે છે, કઈ કઈ વસ્તુ લઈને આવ્યા છે, કૃષિ પ્રદર્શન છે. ઘણા બધા વિડીયો આવશે યુટ્યુબમાં, નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. હાલો, હું તમને બધા સ્ટોલની મુલાકાત લઉં ને બધું બતાવો. હાલો, આ જો તમે બધા કહેતા હતા ને કીધું ના બધા યુટ્યુબરો ભેગા થાય એટલે બતાવજો. જો આ બધા તમે ઓળખતા જજો, બધી ખેતીવાડીની ચેનલના છે બધા.
સામે કેમિકલ ફંજીસાઇડો લીધી છે, એના સામે ફંજીસાઇડ વગર આટલો 7 દિવસમાં દરવાડિયામાં ડિફરન્સ પડેલો છે. નીચે 12 દિવસમાં ડ્રીપ લાઈન બંધ કરેલી છે એક બાજુમાં, અને આ બાજુ ગોલ્ડ વાઇનર આપેલું, પેલી બાજુમાં નથી આપેલું. બીજું બધું સેમ 12 દિવસમાં ડિફરન્સ. ખાતર સાથે પણ મિક્સ થઈ શકે એ રીતના કલ્ચર છે.
હા
સલ્ફર છોડીને બધા જ ખાતર સાથે મિક્સ થાય, યુરિયા સાથે એકલું યુરિયા, યુરિયા પ્લસ ગોલ્ડ. અને કેન્યામાં એ કંપની છે, યુગાન્ડામાં એ છે, ઘાનામાં એ છે અને ઓસ્ટ્રેલિયા પણ જાય છે.
હા હા હા,
અને આપણી પોતાનો જ R&D unit.
એવું છે. આ ખાનદાનની પ્રોડક્ટ છે. આ ખાનદાન છે. આ ઓર્ગેનિક શું છે? ખાતર,
Organic humic acid, folic acid.
Humic acid.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે Nexus Bioscience Private Limited Ahmedabad વતી આપનું બધાનું હાર્દિક સ્વાગત છે અમારા સ્ટોલ ઉપર. અમારી કંપની છેલ્લા 32 વર્ષથી આપણી એગ્રીકલ્ચર ઇન્ડસ્ટ્રીઝમાં કાર્યરત છે. અમદાવાદ ખાતેની કંપની છે, આપણી ગુજરાતની જ કંપની છે. અને એમાં ખાસ કરીને આપણી જે બ્રાન્ડ પ્રોડક્ટ છે, જે તમે જોઈ શકો છો, આ રહ્યું એકે 56. એકે 56 ખેડૂત મિત્રો, આપણા ઘણા બધા ખેડૂત મિત્રો છે કે જે છે 28 વર્ષથી વિશ્વાસ ધરાવે છે. બાકી બીજી આપણી ઘણી ખરી ઘણી ખરી જેમાં સકિંગ પેસ્ટમાં આપણે જોવા જઈએ તો ચૂસિયા પ્રકારની જીવાતોમાં થ્રિપ્સ, કથેરી, માઇટ્સ, લીલી પોપટી, સફેદ માખી, મોલો, દરેક માટેની દવાઓ, નિંદામણનાશક દવાઓ, ફૂગનાશક દવાઓ અને વિકાસ માટેની દવાઓ આપણી કંપની બધી જોડે આપણી જોડે ફૂલ રેન્જ છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નમસ્તે ખેડૂત મિત્રો, હું doctor Dhyan Patel, Bharat Biogas Energy Limited હું ડાયરેક્ટર છું અને અમારી બાયોગેસની કંપની, ઓર્ગેનિક ફર્ટિલાઇઝરની કંપની. આ પ્રોડક્ટ ભારત બાયો નરીશ, જે બાયોગેસ સ્લરીનું જ્યારે સંપૂર્ણ વિઘટન ઓક્સિજનની મદદથી એટલે કે એરોબિક અને ઓક્સિજનની ગેરહાજરી એટલે એનેરોબિક, આનાથી બનેલી સ્લરી અને સ્લરીની અંદર અમે સ્પેશિયલ માઇક્રો આલ્ગી, માઇકોરાઇઝા અને પીએસબી નાખીને બનાવેલું છે ભારત બાયો નરીશ. આ ડ્રીપ ઇરિગેશનમાં પણ તમે વાપરી શકો છો, ફોલિયર સ્પ્રેની અંદર પણ આનો વપરાશ કરી શકો છો.
સાહેબ આપણને ઓર્ગેનિક ખાતર બતાવે છે, બરોબર? આ ખાતર શું છે?
આ અમારું બાયોગેસની સ્લરીમાંથી બનેલું સોલિડ ફર્મેન્ટેડ ઓર્ગેનિક મેન્યુઅર, કે જેની અંદર એરોબિક અને એનારોબિક ડાયજેશન થયેલું, આ સંપૂર્ણ વિઘટન થયેલું ગંધરહિત મટીરિયલ છે, જેની અંદર ફક્ત ઓર્ગેનિક મેન્યુઅર જ નહીં પણ એની અંદર અમે ઘણા બધા બેક્ટેરિયા, જે એનપી કે બેક્ટેરિયા હોય છે, એ પણ અમે નાખીએ છીએ, અમે માઇકોરાઇઝા નાખીએ છીએ અને સ્પેશિયલ આની અંદર માઇક્રો આલ્ગી પણ આની અંદર નાખવામાં આવે છે. આ મટીરિયલ તમે પાયાના ખાતર તરીકે વાપરી શકો છો.
આ બીજું શું
માઇકોરાઇઝા.
છે? કાંઈ વાંધો નહીં.
હા, બોલી દો.
બોલવું હોય તો બોલ નાખો, બોલ નાખો.
માઇકોરાઇઝા એક પ્રકારની પાક માટેની કામમાં આવે એવી ફંગસ છે. જ્યારે તમે માઇકોરાઇઝાને જમીનમાં નાખો છો તો એ જમીનની અંદર સ્પોર બનાવે છે, જમીનને પોષણ તત્વ પૂરું પાડે છે, એના સફેદ મૂળનો વિકાસ કરે છે અને આની અંદર પાણીનો સંગ્રહ થાય છે, જેથી જ્યારે ડ્રાઉટ સિચ્યુએશન કે દુકાળ પરિસ્થિતિ હોય તો છોડને પાણી પણ પૂરું મળે છે, પોષક તત્વ અને મૂળનો વિકાસ થવાથી છોડનો સર્વાંગી વિકાસ થાય છે.
સાહેબ આપણે કંપનીના એના ઓનર છે, તો કંપનીની આ પ્રોડક્ટ જે છે એના વિશે બે શબ્દ કહે સાહેબ.
ડૉક્ટર તરીકે ઓર્ગેનિક ફર્ટિલાઇઝર અને ઓર્ગેનિક ફાર્મિંગ, કે જેને હું કહીશ કે રેસિડ્યુ ફ્રી ફાર્મિંગ, પ્રાકૃતિક ફાર્મિંગ, ગાય આધારિત ફાર્મિંગ, આ બધી જ વસ્તુ એક સાદી ભાષામાં સમજાવું કે અહીંથી બોમ્બે જવું હોય તો સેફમાં સેફ રીતે કઈ રીતે જવાય? તો ટ્રેનમાં બી જવાય, પ્લેનમાં બી જવાય, સ્કૂટર પર જવાય, સાયકલ લઈને જવાય, ચાલતા જવાય, પણ બોમ્બે પહોંચવું ટાઈમસર અને સેફ એ બે મહત્ત્વનું છે. એટલે ડૉક્ટર તરીકે હું એટલું કહી શકું કે આપણે જે આ નેચરલ ફાર્મિંગ, ઓર્ગેનિક ફાર્મિંગ, પ્રાકૃતિક ફાર્મિંગ જે કરીએ છીએ, જેમાં કોસ્ટ અફેક્ટિવ છે, કોસ્ટ આપણને બહુ ઓછી પડે છે. બીજું, સૌ ખેડૂત મિત્રો આપ જાણતા હશો કે અત્યારે હાલ જમીન બેરન થઈ ગઈ છે. બેરન જમીન એટલે શું? કે એનો કાર્બન કન્ટેન્ટ ઘટી ગયો છે. અને કાર્બન કન્ટેન્ટ એટલે શું? તો કે અળસિયા અને બેક્ટેરિયાનો ખોરાક છે, અને બેક્ટેરિયા અને અળસિયા એ માધ્યમ છે. તમે કોઈ પણ કેમિકલ ફર્ટિલાઇઝર નાખો તો એના માટે જે તે ફર્ટિલાઇઝરના બેક્ટેરિયા બહુ જરૂરી વસ્તુ છે, તો જ એ પ્લાન્ટને ન્યુટ્રિશન આપી શકે. એટલે ટૂંકમાં એક આપને મેસેજ આપું છું કે આપણા છોકરાઓના છોકરાઓને કેન્સર મુક્ત કરવા હોય તો હું પોતે અંગત રીતે ડૉક્ટર તરીકે એવું માનું છું કે પ્રાકૃતિક ઓર્ગેનિક નેચરલ ફાર્મિંગ કરવું જોઈએ. લોકોને સારું ફ્રૂટ મળે, વેજીટેબલ મળે, ધાન મળે, ખર્ચ પણ ઓછો થાય અને ખેડૂત મિત્રોને ફાયદો પણ થાય.
ये स्कैन है आने के बाद ना अपनी ये वेबसाइट आ जाएगी एग्रीकल्चर।
નમસ્કાર. અમે કૈશા ગ્રીન પ્રાઇવેટ લિમિટેડ, અમદાવાદ ખાતે અમારી કંપની છે અને ઓલ ઓવર ઇન્ડિયામાં દરેક પ્રકારના ગ્રીન હાઉસ બનાવવાનું કામ કરીએ છીએ. અમે ગ્રીન હાઉસ બનાવવાની સાથે સાથે એનએચબી એટલે નેશનલ હોર્ટિકલ્ચર બોર્ડ થ્રુ જે સબસિડી પ્રોવાઈડ થાય છે ખેડૂતોને, એ બી પ્રોવાઈડ કરીએ છીએ અને ખેડૂતોને હાઈટેક ફાર્મિંગ વિશે માહિતી બી આપીએ છીએ અને એમને ગાઈડ બી કરીએ છીએ.
કે હવે એના માટે આ સ્ટ્રક્ચર આ છે. એક એની અંદર એક બાજુ ફેન હોય, એક બાજુ બેડ. આપણે, હા, અંદરનું બહાર. આપણે એની અંદર તમે જાઓ ને, તમને એવું જ લાગે કે તમે એકદમ કુલ વેધર. હા, લીફી વેજીટેબલ્સ જો તમારે ગ્રો કરવા હોય ને આ.
બોલો.
અમે સાહેબ ચાર ભુજા એગ્રો કેમિકલ્સ અમારી કંપનીનું નામ છે. તો અમારી કંપનીની પ્રોડક્ટ આવે છે બાયો એનપીકે, પછી અમારો આવે છે બોરોનો 40 ઓર્ગેનિક આવે છે, પછી અમારી કેન્ડી આવે છે 30%, પછી અમારો ગ્લાયફોસેટ 41% આવે છે, પછી અમારો ઓકા આવે છે, પછી અમારો પેરોકોટ આવે છે. તો દરેક દરેક કંપનીમાં અમારી પ્રોડક્ટ ઉપલબ્ધ છે, આપ જોઈ શકો છો. પછી મેગ્નેશિયમ સલ્ફેટ આવે છે, અમારું મેગ્નેશિયમ સલ્ફેટ આવે છે, પછી બાયો એનપીકે, પછી ક્રોમ ગ્રીન અમારું આવે છે. દરેક ખાતર ઉપલબ્ધ મળી રહેશે.
સારથી ઝટકા મશીન છે આપણે અહીંયા. સાહેબ, આ ક્યાંથી છે? અમદાવાદ.
અમદાવાદ કઠવાડા કેડીસી.
હા, હું આખો સેટ નું શું છે?
સેટના 8,500.
બધું આવી જાય?
બધું આવી જાય. એમાં બેટરી આવે, સોલર આવે, મશીન આવે.
અને આ લેવું હોય તો અલગથી?
હા, સોલર આવે અને 35 એમ્પિયરની પાવરની બેટરી આવે. એ ટોટલી 8,500માં તમને પડે.
મારું નામ Kunal Patel, drip master piping system અમદાવાદથી વાત કરું છું. અમે ડ્રીપની ટોટલી ઇરિગેશનની રેન્જ બનાવી છે. એમાં ડ્રીપ ઇરિગેશન, મિની સ્પ્રિંકલર અને રેન પાઇપ બધી ટોટલી ફૂલ રેન્જ અમે મેન્યુફેક્ચરિંગ કરી છે અમદાવાદમાં. જેમાં આ હેડ યુનિટ છે, આખું હાઇડ્રોસાયક્લોનથી લઈને ફિલ્ટર છે. પછી આ જે છે, આ ડ્રીપની ફિટિંગ એસેસરી છે, 16 mm ફિટિંગ છે, રેન પાઇપ ફિટિંગ છે, મિની સ્પ્રિંકલર છે, પછી એની બટરફ્લાય વાલ્વ છે, સોલિડ સીલ વાલ્વ છે, જે ફિટિંગ એસેસરી છે. બીજું આ ડ્રીપનું બંડલ છે, 16 mm પ્લેન લેટરલ છે, 16 mm ઇનલાઇન લેટરલ છે, HDP sprinkler pipe છે, HDP coil pipe છે, Pepsi lateral pipe, spray pipe છે અને ટોટલી ડ્રીપ, મતલબ કે ડ્રીપ અને સ્પ્રિંકલરની ટોટલી પૂરી પૂરી રેન્જ અમારા ત્યાંથી મળી જશે. એ બી સારી ક્વોલિટી.
હું હિરેન્દ્ર રાવત, ફ્રી એગ્રી નેનોબીથી. અમે અહીંયા અમારો જે મેઇન કોન્સેપ્ટ છે રેસિડ્યુ ફ્રી ફાર્મિંગનો, તેના અંતર્ગત અહીંયા છીએ. અને અમારી જે પ્રોડક્ટ છે, જેની અંદર આ એક જીવાતની કેટેગરીની પ્રોડક્ટ છે, જે જીવાતો પર કામ કરે છે, અને બાકીની જે છે સેવન સ્ટાર કરીને છે, તે જમીનજન્ય રોગ ઉપર અને નેમેટોડ ઉપર સારું કામ આપે છે. એના અલગ અલગ કલ્ચર ડેવલપ કરીને એને ટેકનોલોજી, લાઇફલાઇઝેશન ટેકનોલોજી લાવી અને અમે એને બજારમાં મૂકી છે, જેના કારણે એના રિઝલ્ટ સારા મળે અને એની જે ઇફિકેસી છે, અસરકારકતા છે, તે લાંબા સમય સુધી મળી રહે. એ રીતે અમે પ્રોડક્ટને.
નમસ્કાર, હું Anil Shah, Icon Horticulture Project Developer Private Limited, અમદાવાદથી. મારું કામ 10 રાજ્યોની અંદર છે. એમાં અમે net house, poly house, green house બનાવીએ છીએ. સાથે સાથે લોન, સબસિડી, 100% લોન કરાવીએ છીએ, 50% સબસિડી અપાવીએ છીએ અને આખો પ્રોજેક્ટ કમ્પ્લીટ કરી આપીએ છીએ. એની અંદર લોન કરાવી, સબસિડી કરાવી અને પ્રોજેક્ટ બનાવી આપવો, એ ટોટલ કામ અમે સાથે રહી કરીએ છીએ.
ગ્રીન કમાન્ડો અમદાવાદ જિલ્લાના દસેક ભાઈઓ જેને સમાજની ખરેખર ચિંતા કરી છે, જે પોતે 60 વર્ષ પસાર કર્યા છે, એવા લોકો ભેગા થયા અને સમાજનું શું કામ કરવું જોઈએ એવો વિચાર આવ્યો. એના ભાગરૂપે અમે લોકોએ સમગ્ર ગુજરાતને ઝેરમુક્ત કરવાને માટે અમે સંકલ્પ કર્યો છે. આજે જે બેફામ દવાઓ છંટાય છે એનો વિકલ્પ શું હોઈ શકે એના માટે મેં વિચારણા કરી અને 40થી વધુ વનસ્પતિઓ ભેગી કરી, મરી મસાલા ભેગા કર્યા અને દવા બનાવી અને ખેડૂતો માટે અમે પડતર કિંમતથી પણ ઓછી કિંમતે આપી, માત્ર 5 લીટરના 250 રૂપિયા એવી નજીવી કિંમતે આપી અને એક પંપમાં 100 ml, એટલે ખેડૂતનો ખર્ચો માત્ર એક વીઘાની અંદર કે 100 પંપ છાંટે છતાં માત્ર 500 રૂપિયા
હા.
એવી અમે દવા બનાવી છે. અને એકદમ નુકસાન કરીને તે મિત્રોનો સહાય મળે છે માટે અમે આટલી નીચી કિંમતે અમે આપી શકીએ છીએ. અને સમાજના હિત સિવાય કોઈ પ્રકારનો એવો એજન્ડા છે નહીં, માત્ર સ્વસ્થ ગુજરાત, ઝેરમુક્ત ગુજરાત એ જ મારો સંકલ્પ છે. એ માટે અમે લોકોની ગ્રીન કમાન્ડો ટીમ લગભગ આખા બાવળા, ધોળકા, સાણંદ, વિરમગામ, માંડલ, કડી, કલોલ, દહેગામ, દસક્રોઈ આવા જિલ્લાઓમાં કામ કરે છે. 10 પણી હરકા આવ્યા પછી 14 જિલ્લાઓની અંદર આ વાત પહોંચી ગઈ છે. તો સમગ્ર ગુજરાતમાં અમે કેમ પહોંચી પડીએ અમારો સંકલ્પ છે. ઝેરમુક્ત ગુજરાત એ જ અમારો સંકલ્પ છે. જય ગૌ માતા.